નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના જાફરાબાદ પંથકમાં વન વિભાગનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે જાળીમાંથી ધસી આવેલા સિંહે વન કર્મચારીઓને બચકા ભરી લેતા ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અમરેલી જિલ્લાના રાજુલા જાફરાબાદ પંથકમાં રેવન્યુ વિસ્તારમાં મોટી સંખ્યામાં સિંહ વસવાટ કરી રહ્યા છે. પીપાવાવ પોર્ટ વિસ્તારમાં આવેલ તળાવ બાજુમાં 2 દિવસ પહેલા એક સિંહણનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારબાદ અહીં વન વિભાગનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પેટ્રોલિંગ દરમિયાન રાત્રિના સમયે અચાનક બાવળની ઝાડીમાંથી ધસી આવેલ સિંહે વન કર્મચારી અમરુભાઈ વાવડિયા પર હુમલો કર્યો હતો. સિંહે પગના ભાગે બચકા ભરી લેતા લોહી લુહાણ હાલતમાં અમરુભાઈને સારવાર માટે રાજુલાની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. Bureau report, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.